નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
મુન્દ્રાના એકવીસ હજાર કરોડના ડ્રગ્સ કેસનો આરોપી અમૃતસરમાં kutch પોલીસના જાપ્તામાંથી નાસી ગયો. ભુજની પાલારા જેલમાં સજા કાપતા મુન્દ્રાના એકવીસ હજાર કરોડના ડ્રગ્સ કેસનો આરોપી પંજાબના અમૃતસરમાં bhuj પોલીસને ચકમો આપીને ભાગી જતા ચકચાર મચી છે. વિશ્વસનીય સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગત ચૌદ ફેબ્રુઆરીના bhuj police હેડક્વાર્ટર્સના પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ આરોપી પંજાબના જોબનજીતસિંહ બલવાદરસિંહ સંધુનો પાલારા જેલમાંથી કબજો મેળવી પંજાબની અમૃતસર અદાલતમાં રજૂ કરવા માટે ભુજથી નીકળ્યા હતા. તેઓ આરોપીને કોર્ટમાં રજૂ કરી પરત આવતા ત્યારે રસ્તામાં આવેલા ઢાબા પર જમવા માટે ગયા. એ દરમિયાન શૌચાલય જવાનું કહી નજર ચૂકવીને આરોપી ભાગી છૂટ્યો હતો, જેની સ્થાનિકે શોધખોળ કરવા છતાં કોઈ અતોપતો મળ્યો નથી. બે હજાર એકવીસમાં mundra પોર્ટમાં એકવીસ હજાર કરોડનું હેરોઇન પકડાયું હતું, જે કેસમાં જોબનસિંહની સંડોવણી સામે આવતા એજન્સીઓએ તેમની ધરપકડ કરી પાલારા જેલ હવાલે કર્યો હતો. કુખ્યાત ડ્રગ્સ સિન્ડિકેટનો માણસ ગણાતા જોબનસિંહ સામે રાજસ્થાન, પંજાબ અને gujarat સહિતના વિસ્તારોમાં ડ્રગ્સ બાબતે ગુના નોંધાયેલા છે. પોલીસ જાપ્તામાંથી કુખ્યાત આરોપી ભાગી જવાની ઘટનામાં બેદરકારી સંદર્ભે રિઝર્વ પીએસઆઈ અને તેમની સાથેના પોલીસ કર્મચારીઓ સામે પોલીસ વિભાગમાં જાણવા જોગ દાખલ કરી એસપીને રિપોર્ટ કરવામાં આવ્યો છે. નામચીન આરોપી ફરાર થઈ જતા સ્થાનિક અમૃતસર પોલીસની મદદ લેવામાં આવી છે. હાલ પોલીસ જોબનસિંહની શોધખોળ કરી રહી છે, પરંતુ ચોવીસ કલાકથી વધુ સમય વીતવા છતાં હજુ સુધી તેનો અતોપત્તો મળ્યો નથી. સૂત્રોના કહેવા પ્રમાણે ધાબામાંથી આરોપી ફરાર થયા બાદ તેના પરિવારજનો આવી પહોંચ્યા અને હાજર bhuj પોલીસ સાથે માથાકૂટ કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.